ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની એન્યુઅલ મીટ યોજાઈ હતી, જે મીટમાં જીસીસીઆઈના president Ajay Patel, senior vice president Sandeep engineer સહિત ચેમ્બરના હોદ્દેદારો હાજર રહ્યા. આ મીટમાં એક લાખ લોકોને જોડવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો, તો ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના નવ હજાર સભ્યો આ મીટમાં ખાસ રીતે જોડાયા હતા.
ચેમ્બર ના એટલા એટલું વિશાળ છે કે આ ચેમ્બર પંચોતેર વર્ષથી ચાલે છે. ઘણા બધા મેમ્બર્સ છે ઇન્ડસ્ટ્રી તરફથી, ટ્રેડ તરફથી, અને મેમ્બરની સંખ્યા સાત હજારથી પણ વધારે છે. તો એમને રૂટીનમાં કનેક્ટ કરવું ચેમ્બર જોડે અને મળવું એ શક્ય ના થાય, આટલા બધા મેમ્બર્સ હોય ને વધતા છે એમાં મેમ્બર્સ. તો દર વર્ષે આવી રીતે એક એન્યુઅલ મીટ થઈ છે, સ્નેહ મિલન જે કહીએ, જેમાં દરેક મેમ્બરને ઇન્વાઇટ કરવામાં આવે છે ફેમિલી સાથે. તેઓ આવે અને એકબીજાને મળે, ચેમ્બરની એક્ટિવિટી પણ સમજે, ચેમ્બરના હોદ્દેદારોને મળી શકે. આ રીતે એમનું કનેક્શન ચેમ્બર જોડે વધે અને ચેમ્બર જોડે એ લોકો કનેક્ટેડ રહે, એને માટે આ પ્રોગ્રામ યોજવામાં આવેલો છે.